પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને ગુજરાતમાં પકડાયેલા ડ્રગ્સની વિગતો અંગે સરકાર વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નોનો જવાબ આપવાનું ટાળે છે, ત્યારે આ ડ્રગ્સનું શું થયું તે અંગે પ્રશ્નો કરતા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી.
અમે કચ્છ આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ તરફથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. છેલ્લા દસેક વર્ષથી જે કચ્છ પૂરા કચ્છમાં અને ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ જે ડ્રગ્સ પકડાણી છે, તેમાં પણ બે હજાર એકવીસમાં વીસ હજાર કરોડની ડ્રગ્સ મુન્દ્રા પોર્ટ ઉપર પકડાણી હતી, તેનું તેમજ છેલ્લા ચારેક વર્ષમાં બીજી જે બાવીસો કરોડની ડ્રગ્સ પકડાણી છે એનું, જ્યારે વિધાનસભામાં ચૈતરભાઈ વસાવાએ પ્રશ્ન પૂછ્યો સરકારને કે ભાઈ, આ ડ્રગ્સનું તમે શું કર્યું અને નિકાલ કર્યો તો કોની હાજરીમાં કર્યો અને ક્યારે શું કર્યું એનો માહિતી આપો, તો વિધાનસભામાં પણ એનો જવાબ આપી શકેલ સરકાર નથી. આ માટે અમે આ હોમ મિનિસ્ટર હર્ષભાઈ સંઘવીનું રાજીનામું માંગી રહ્યા છીએ કે જો એ આ આ તરફથી કંઈ કામગીરી નથી કરી શકતા તો તે તદ્દન નિષ્ફળ છે અને એના માટે એમને પોતાનું રાજીનામું આપવું જોઈએ.